સમાચારોમાં હવે આ તરફ આપણે આગળ વાત કરીએ. એક મહત્વપૂર્ણ સમાચાર જે હાલ સામે આવી રહ્યા છે તેમાં જણાવી દઈએ કે ભારે વરસાદથી વઢવાણમાં મકાન એક ધરાશાયી થયું છે અને જણાવી દઈએ, આ મહત્વપૂર્ણ જાણકારી છે જે સામે આવી રહી છે કે ભારે વરસાદના કારણે વઢવાણમાં એક મકાન ધરાશાયી થયું છે. નાથાવોરાની શેરીમાં કાચું મકાન ભંગાણ થયું છે. જણાવી દઈએ, મકાન ધરાશાયીમાં અંદર રહેલા લોકો સુરક્ષિત રીતે બહાર નીકળી આવ્યા હતા. નાથાવોરાની શેરીમાં કાચું મકાન ભંગાણ થયું છે. આ ભારે વરસાદના કારણે આ મકાન ધરાશાયી થઈ ગઈ છે. જાનહાની ટળી છે અને તંત્ર દ્વારા હમણાં હાલ ત્યાં કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. તંત્ર દ્વારા તરત પહોંચીને બચાવ કામગીરી કરી રહી છે. જણાવી દઈએ, એક મહત્વપૂર્ણ જે જાણકારી હમણાં હાલ સામે આવી છે કે ભારે વરસાદ અત્યારે ગુજરાતના અલગ અલગ જે વિસ્તારોમાં, અલગ અલગ જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને તેના પગલે અત્યારે વરસાદ પણ પડી રહ્યો છે અને તેવામાં જે અમુક કાચા મકાનો છે તે ધરાશાયી થવાની ઘટનાઓ પણ સામે આવી રહી છે. જેમાંના એક અત્યારે આપણે દ્રશ્યોમાં પણ આપ જોઈ શકો છો તમારા ટેલિવિઝનની સ્ક્રીન પર કે એક મકાન જે છે, કાચું મકાન, તે ધરાશાયી થઈ ગયું છે. અને જણાવી દઈએ, મહત્વની વાત એ છે કે સદનસીબે કોઈ પણ જાનહાનિ થઈ નથી અને ત્યાં હમણાં હાલ તંત્રના લોકો અને સ્થાનિકના લોકો ટોળે ટોળા કરીને ત્યાં પહોંચી ગયા હતા. બચાવ કામગીરી હમણાં હાલ હાથ ધરી છે.